નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવીશ Mumbai street style veg mayo grill sandwich અને તેની સાથે તેની ગ્રીન ચટણીની રેસીપી પણ હું બતાવીશ. મુંબઈનું આ સ્ટ્રીટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો આપણે બનાવીએ Bombay veg mayo grill sandwich. ચટણી બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલા લીલા ધાણા, એક વાટકી ફુદીનો, એક ટીસ્પૂન જેટલી ચણાની દાળ, એક ટીસ્પૂન જેટલી ઝીણી સેવ, એક મોટો ટુકડો આદુનો, ત્રણથી ચાર લીલા મરચાં, આઠથી દસ કળી લસણની અને એક લીંબુનો રસ લીધો છે. હવે ચટણી જારમાં આ બધી વસ્તુઓ એક પછી એક આપણે નાખી દઈશું. ગ્રીન ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે આવે છે. લગભગ બધી જ સેન્ડવિચ સાથે આ ચટણી આ ખાવામાં આવે છે. બધી વસ્તુ નખાઈ જાય પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક ખાંડ એડ કરીશું અને ચટણીનો કલર ફરી ન જાય તે માટે ત્રણથી ચાર ટુકડા બરફના નાખીશું. પછી મિક્સર ગ્રાઇન્ડરમાં આ ચટણીની પેસ્ટ બનાવી લઈશું. મેં ત્રણથી ચાર જ બરફના ટુકડા નાખ્યા છે. ચટણીનો પલ્પ થોડોક જાડો રાખવાનો છે. ચટણી થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ચટણી બની જાય પછી હવે આપણે આપણું માયોનીઝવાળું સ્ટફિંગ બનાવી લઈશું. તેના માટે આપણે ઝીણી ક્રશ કરેલી એક મોટું બાઉલ કોબી લીધેલી છે, એક નાનું બાઉલ ગાજર, એક નાનું બાઉલ શિમલા મરચાં, એક ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ, એક ટીસ્પૂન જેટલો ઓરેગાનો. આ બધું મિક્સ કરી તેમાં આપણે થોડો થોડો માયોનીઝ નાખી અને સ્ટફિંગ બનાવી લઈશું. મેં અહીં પ્લેન પ્લેન માયોનીઝ લીધું છે. તમે બજારમાં મળતું તમારા ટેસ્ટ પ્રમાણે ગમે તે માયોનીઝ લઈ શકો છો. સ્ટફિંગ એકદમ ફ્લફી બનાવવાનું છે. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. સ્ટફિંગનો ટેસ્ટ માયોનીઝના લીધે સરસ આવે છે. મેં હવે અહીં ત્રણ બટેકા બાફીને મૂકી દીધેલા હતા, તેની આપણે સ્લાઇસ કરી લઈશું અને હવે બધી વસ્તુઓ તૈયાર કરીને આપણે સેન્ડવિચ બનાવશું. મેં અહીં ગ્રીલ સેન્ડવિચમાં વપરાય તે બ્રેડ લીધેલી છે. તમે બજારમાં મળતી કોઈ પણ સાદી બ્રેડ કે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. મેં ત્રણ ગ્રીલ બ્રેડ લીધી છે. ત્રણેય બ્રેડની એક બાજુ આપણે બટર લગાવી લઈશું અને ત્યાર પછી તેના ઉપર ગ્રીન ચટણી લગાવી લઈશું. મેં બાળકોના ટેસ્ટની બનાવી છે એટલે મેં ચટણી ઓછી લગાવી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ચટણી ઓછી કે ઝાઝી લગાવી શકો છો. મેં બધી બ્રેડમાં ગ્રીન ચટણી લગાવી છે. તમે બાળકો માટે બનાવતા હો તો એક બ્રેડ ઉપર ટમેટો કેચઅપ પણ લગાવી શકો છો. મેં અહીં કાકડીની સ્લાઇસ પણ લીધેલી છે. હવે એક બ્રેડ ઉપર પહેલાં આપણે બધી કાકડીની સ્લાઇસ ગોઠવી દઈશું. ત્યાર પછી તેની ઉપર બાફેલા બટેકાની સ્લાઇસ ગોઠવીશું.
બાફેલા બટેકાની સ્લાઇસ ગોઠવાઈ જાય એટલે હવે તેની ઉપર આપણે થોડુંક મોઝરેલા ચીઝ નાખીશું. તમે સ્કીપ પણ કરી શકો છો, ન નાખવું હોય તો. મારી પાસે પડ્યું હતું એટલું મેં નાખ્યું છે. ચીઝ પથરાઈ જાય એટલે તેની ઉપર આપણે બીજી બ્રેડ મૂકીશું. આ બ્રેડ ઉપર આપણે આપણું વેજ માયો સ્ટફિંગ લગાવીશું. સ્ટફિંગ બહુ જાડું પણ નહીં ને એકદમ પાતળું પણ નહીં, એ રીતે લગાવીશું. માયોનીઝથી તેનો સ્વાદ એકદમ ક્રીમી આવશે. સ્ટફિંગ લગાવી દીધું છે. હવે આપણે તેની ઉપર પ્રોસેસ ચીઝ પાથરીશું. જો તમારી પાસે ચીઝ સ્લાઇસ હોય તો તમે તે પણ પાથરી શકો છો. હવે તેની ઉપર આપણે ત્રીજી બ્રેડ મૂકી દઈશું. આપણી વેજ માયો ગ્રીલ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ગ્રીલરમાં ગ્રીલ કરી લઈશું. મેં તેની ઉપર બટર લગાવી દીધું છે. ગ્રીલરને થોડું ગ્રીસ કરી લઈશું. મારી પાસે ગ્રીલર હતું એટલે મેં તેમાં મૂકી છે. તમે ગ્રીલર ન હોય તો તવા ફ્રાય પણ કરી શકો છો. તેના ટાઈમ સેટ પ્રમાણે ગ્રીલ થઈ જાય એટલે આપણે તેમાંથી સેન્ડવિચ કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સારી એવી ડિઝાઇન આવી ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. તમે જો ઘરે આવી ગ્રીલ સેન્ડવિચ ન બની હોય તો જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં મને કહેજો કેવી લાગી. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપી જોવા મળતી રહે. મેં તેને અહીં સોસ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે.